Ahmedabadમાં ઝડપાયેલા 4 આતંકીઓને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. આતંકીઓના નાપાક મનસૂબા અંગેનો આ સૌથી મોટો ખુલાસો. 4 પૈકી 2 આતંકીઓ 7થી 8 વખત આવી ચૂક્યા હતા ભારત. એક આતંકી ટેક્સટાઇલના વ્યવસાય સાથે ભારત આવ્યો હતો. બીજો આતંકી ગોલ્ડના વ્યવસાય અને સ્મગલિંગ માટે આવ્યો હતો ભારત. ચારે આતંકીઓની ફેબ્રુઆરી માસથી ટ્રેનિંગ ચાલુ હતી. 4 માસની આ ટ્રેનિંગ બાદ ભારતમાં હુમલો કરવાના મકસદથી તેઓ આવ્યા હતા. આત્મઘાતી હુમલો કરવો એ ટ્રેનિંગનો છેલ્લો ભાગ હતો. ગુજરાત એટીએસે ચારે આતંકીઓના પરિવારજનોને જાણ કરી. આતંકીઓના મોબાઈલમાંથી શપથ લેતો વિડીયો પણ મળી આવ્યો છે. આતંકીઓના ફોનમાંથી અબુ પાકિસ્તાનીનો ફોટો મળ્યો છે. હમાસ અને પેલેસ્ટાઇનની ઘટના બાદ આતંકીઓ વધુ સક્રિય થયા છે. ભારત અને યુએસ હમાસની મદદ કરતું હોવાનું આતંકીઓનું નિવેદન છે. આતંકીઓની તપાસમાં કેન્દ્રીય એજન્સીઓ પણ જોડાઈ છે. આરોપીઓના ફોનમાંથી ભારતીય લોકોના ફોટા પણ મળી આવ્યા છે. ફોનમાંથી ફોટો મળ્યા તે આતંકીઓનો ટાર્ગેટ હોવાની પણ સંભાવના છે.
એ જે ચારે જ આરોપી અમારી કસ્ટડીમાં હાલ છે, તો એ બધાના જે ફોનના ડિવાઇસીસ અમને મળ્યા છે એનું બધું અમે ફોરેન્સિક રાહે એક્સટ્રેક્શન કરાવી રહ્યા છીએ અને એ જે જે ડિવાઇસીસ ઉપર જે કમ્યુનિકેશન એપ્લિકેશન્સ છે જેનાથી એના હેન્ડલરના કોન્ટેક્ટમાં હતા એ પર્ટિક્યુલર સાઇટ્સથી પણ અમે ડિટેલ્સ માંગી રહ્યા છીએ. સાથે સાથે જે ડ્રોપ પોઈન્ટ્સ હતો એ પોઈન્ટનો પણ અમે ટેકનિકલી અને હ્યુમનલી એનાલિસિસ કરી રહ્યા છીએ અને એ લાઈન ઉપર આના જે બીજા કોઈ મદદગાર હોય એને શોધવા માટેના પ્રયાસો અમે કરી રહ્યા છીએ. જે આરોપીઓ છે એ બીજા દેશથી આવેલા છે અને શ્રીલંકાથી થઈને તમિલનાડુ થઈને અહીંયા પહોંચ્યા છે, તો એ બીજા સ્ટેટ્સની ઘણી બધી પોલીસ અમારી સાથે ઇન્ટ્રોગેશનમાં જોડાઈ છે. સેન્ટ્રલની પણ જે ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટેલિજન્સ એજન્સી છે એ પણ અમારી સાથે ઇન્ટ્રોગેશનમાં જોડાઈ છે. એ લોકોએ બહુ જ રીઢા છે અને એ હાલ સુધી એ ચીજ રિવીલ નથી કરી રહ્યા. એ હાલ સુધી પણ એ જ બાબતમાં ટેકેલા છે કે સાહેબ, અમને એ વેપનની ડિસ્કવરી પછી અમને અમારા હેન્ડલર દ્વારા ટાર્ગેટનો એક્ઝેક્ટ લોકેશન્સ અને ટાઈમ એ બધું બતાવવામાં આવવાનો હતો.